ગ્વાટેમાલાની રાજધાની નજીક નિષ્ક્રિય અગુઆ જ્વાળામુખીના ઢોળાવ પર જંગલની આગ આગળ વધતી જોવા મળી હતી. બુધવારથી શરૂ થયેલી આ આગમાં ગ્વાટેમાલા સિટીથી લગભગ ત્રીસ કિલોમીટર દક્ષિણ પશ્ચિમમાં સ્થિત ત્રણ હજાર સાતસો છાસઠ મીટર ઊંચા જ્વાળામુખીના ઉપરના ભાગ પરની વનસ્પતિ નાશ પામી છે. અગ્નિશામક બ્રિગેડ અને લશ્કરી કર્મચારીઓ આગનો સામનો કરી રહ્યા છે, ત્યારે ગ્વાટેમાલન આર્મીના બે હેલિકોપ્ટર જ્વાળામુખીના ઢોળાવ પર આગ સામે લડવા માટે પાણી નાખી રહ્યા છે. અગુઆ જ્વાળામુખી ગ્વાટેમાલામાં સૌથી ઊંચો જ્વાળામુખી દેશના મુખ્ય પ્રવાસી સ્થળ એન્ટીગુઆના વસાહતી શહેરથી લગભગ દસ કિલોમીટર દૂર છે. આઇકોનિક વોલ્કેનો પર એકવીસ ફેબ્રુઆરીએ શરૂ થયેલી આગને ઓલવવા માટે ફાયર વિભાગ અને સેના બાવીસ ફેબ્રુઆરીથી કામ કરી રહી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર અત્યાર સુધી આગનું કારણ અને બળી ગયેલા હેક્ટરનો જથ્થો અજ્ઞાત છે. અન્ય તેર જંગલની આગ દેશના વિવિધ પ્રદેશોમાં સક્રિય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.